હાય ગાઈસ, તમારા નવા વિડીયોમાં સ્વાગત છે.
ચોખા લેતા આવું છું થોડા.
હું ચોખાવું કરવાના?
ખીચડી બનાવવાની.
મને ચાલશે, ખાઈ લે
શાક થોડું થોડું પછી થોડીક બનાવી.
બધો પડે બાપની એકલીના માથા બધું પડે.
છે.
ત્યારે એના બાપને નહીં રોધવાનું કે
એકદમ મરચું દેશી, આ બાજુ વાલોર, એકદમ ખેતરની વાલોર. આ બાજુ મમ્મીને તાવ આવ્યો છે, એટલે આજે હું સબ્જી બનાવું છું.
પણ હોય લાગે દાઢને.
હું કરતી નહીં. મારે આબુ કે
ઉપર નીચે આવે તે
એકદમ ચોખ્ખો મને એવું થાય.
પોણે નહીં મીડિયમ. આ પાકા ચોખા તો જલ્દી જળતા નથી.
લ્યા, આ તો મમ્મી સુરી એક જ કર્યું છે ને લ્યા.
Matching matching.
Matching matching કરી છે ને. શું વાત છે? એ જોઈએ, એ ઓ ગધો કઈ ફોન ફોન ઓ ગધે, ફોન ઓ ગધે, ફોન ઓ ગધે છો વાગસ કે હઈ.
ઉપર ફોન ફોન પર બધું.
એવો તો પણ દેખો નતો થયો.
બોલજે, કોણ છે? આ ઈ ચોક છે, ખુશ થઈ થઈ લે.
એ તો ઓળખી જાય ને પપ્પા.
બોલજે, કોણ બોલે મોય?
આ બોલાવે એટલી બોલે.
કોણ બોલે એટલે? કોણ બોલે મોય? ગમાવું કઈ છે?
માં પ્રિયો હે.
માં ફર્યો ખો છો? ચોઈ લાયા હતા?
હે ના, આ રણછી પડી.
કોને મોકલાવી હતી?
બુઆએ રામમાં વાત કરવી.
ખરું ફોન મોમરો.
હા.
આ બાજુ ઋત્વિકને વાત કરે છે એ મામાના, આ બાજુ રિધમને વાત કરે છે એ પપ્પાને. આ બાજુ ગૌતમ મફળીઓ ખાય છે, રિધમ એની જોડે આવીશ ખાવા માટે. ફરી તો એ મમ્મી ફોલો છે એકન, તો એકન ખાવા આવે છે.
એ તો નહીં કાકી માં ફોલી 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 નાખી દે.
બધા બધા કેટલા કેવાય એને?
ટોટલ કેટલા છે?
ટોટલ કેટલા કહેવાય? બોલો.
હજાર.
સારા સારા શું જો છો?
એ હજાર ને 600 કેટલા થાય?
600 કેટલા થાય?
બોલવું પડે એટલા ના આવડી એટલે શા ના ગયા?
હાડી.
ના આવડે એટલે બોનો કાઢે.
છેવટનું એમ કીધું હોય કે 1600.
ચાલ.
માલિશ સજા, માલિશ ચાલે તો.
માલી સાહેબ પેલા ઘેર જાય ને.
બાપરી, આ છોકરી એકદમ રમતી હતી એટલે એની મમ્મી છે ને ફોન બતાવે છે. હવે ફોન લઈ લેજે, લઈ લેજે, ફોન લઈ લેજે. બાપરી, પેલા પછી ફોન ના લેવો હોય તો.
પેલા મુકાભાઈ બહુ કે.
શું જોવું રીતે? શું જોવું? અલ્યા, શું સારું આ જોવું તું? એ કોના માટે દૂધ છે?
પતિ પતિ
ઊંઘી જા, ઊંઘી જા, નથી જોવાનું.
લોડો થોડો દબાવે.
બે હાથે પણ બે હાથે નકમ ન ઠોક્યો હમણાં.
હા, આ કે બાપુ દાડામાં લોડો દબાવે તો રવાતું જ ગોળી ગળી ના થોડું
આ છે અમારા ઘરના ડોક્ટર.
તો એવું વીડિયો ઉતારું.
એ ભૂખ્યા પેટે પેલો દુખા ડોડો.
મારતી હો, નહીં મારતી.
નહીં મારતી બા ને બા નહીં મારતી, બા નહીં મારતી.
પેલો લાયા છે.
તો કત્તી લગી
તાની દાન મજા.
રોટલો કરવાનો લાગે છે.
ચાલ.
એ ગુડ્ડસ.
ખાવાનું નહીં એ.
ગુડ્ડસ.
ખોલવાનું છે ભાઈ.
પેલું બોમ્બ લાવી દે, બોમ્બ લાવજે,
ખોલતા તો આવડું છું કે.
ખોલ દીધું એ તો.
બોમ્બ લાવજે કે છે કે બોમ્બ લાવી
હા. ત્યાં કાલ તો શૂન્ય આવશે, શૂન્ય આવશે, શૂન્ય.
હા, ના, એ બસ શૂન્યની વાત છે નહીં.
તાને
ગમન તો હારું ગમશી.
શૂન્ય તો આ નવા ઘેર પગ મિલે ને તો આટલો ભાઈ નાખો.
કોણ ભાઈ નાખશે?
હું.
ચમ, શું કરવા? આઈનું ઘર નહીં, આ તો અમારું ઘર છે. પેલો બે નો ઘર, આ તારું ઘર, પેલું બાજુ વાળું રૂપિયાનું ઘર.
અને આ થોડું શૂન્યનું કાશનું ઘર.
કે ગમે તઈ બેસો રે હો કમલું રૂપિયમ બે.
બાયડી લઈને
જે મેં શાક બનાવ્યું છે.
એ ભુવા, એ ભુવા, એ ભુવા,
બપોરે મસ્ત બને. તારે
છે બપોરે કોને બનાવી?
એ મમ્મી, એ મમ્મી.
ગાજરનું. એ ઈ તો કેટલો મને એક બધો અને હું કી કે એ રાધા, એ રાધા.
તાને
હું તો હોભળ્યું ને તે હું તો અવળું અવળું જોઉં.
શું કહેતો હતો ભાઈ?
અમે થોડો ઉતારીએ કે તો કે ડોક્ટર ઉતાર્યું કે
કી કે સોણ ભર હતી અને હું વીડિયો ઉતારતો હતો એમ કે હું તું કાલે.
એ પડ્યા ને ઉતારજે ઉતારી ખવડાવજે, ખાવો તો.
હવે પોકર ગોવાડું બે બે.
એટલે પેલું
બપોરે કોઈ કોઈ ના ખાય.
શાક જશે ને અત્યારે એ બે શાક ખાવ એટલે તો એ બીમાર પડો છે. ના કોઈ રીતે, ના કોઈ,
એવું હોય.
ના કોઈ રીતે.
બીમાર પડે. મામા માસી ને
હમ.
બકાવાનું શાક હોય ને બપોરે ખાય, બપોરે ખાય
બોલે ઓન પોણી પીવું કે છે, બહુ શીખું લાગે બિચારી.
આલજો ભાભી પાલું.
બકાવાનું.
આ પેલા વાટકામ કચ્ચી આલો પીવો.
એ રીન તો પાલું આમ.
લે.
મમ.
આપણે ના અમુક તો શાક હતા રાતે
બનાવે.
સારું થઈ.
આપણે કાલથી બંધ કરી દો, સવારે વહેલા બનાવી દેવાનું.
ટૂંકી મોદો પાડે એકલો.
બપોરે બનાવે ને.
ના બનાવ ને, સવારે વહેલું જ બનાવી દેવાનું એક જ વખત. આખો દિવસ ખા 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 તો પેલું પર બનાવી દેવાનું, ખાત ખા કરવાની હતી.
આપણ ઘસ પડતા પડતા તપેલું ખાલી થઈ જાય.
બોલ મારે તું આગળ તેમાં જોવા દે.
અહીંયા આવી અંદર.
ઉંદરોએ ઘર કરી નાખ્યું ખરું મોય. પ્લગ કાઢવું ભાઈ, પ્લગ પ્લગ. અરે અરે, ઉંદરો અરે અજાય જોયું રીતે. હાય હાય,
આયો.
બે એક.
ઉંદરે ઘર બની નાખ્યું છે ત્યાં જો.
તું ફોન
મગા ઉંદરો.
આ ઉંદરડી લીધી પેલી જાય ઉંદરી.
ગાઈસ, તમારા ઘેર પણ ફીમાં આવી રીતના ચેક કરતા રહેજો, ઉંદરા ઘર ના કરી જાય.
કોઈ નહીં હલાવ.
ફીત તો ચાલુ છે, પણ વહેલી તકે ખાવા પડે તો કમ્પ્લીટ થઈ ગયું. આજને લગાવવું લગાવવું, બસ આ તો પાછું એ તો મતલબ.
લગાઈ જવાનું પાછું. સાફ કરી દે પાછું.
એનું હું કરું છું?
હા,
એનું હું કરું છું?
આમાં તો ઘર કરી ઉંદરો.
હું કર બસ આમ તો શિયાળ શિયાળ રવા જેવો પૈસા ખાલી કરાય મકાન નહીં.
મકાન ખાલી કરાવવું પડે.
મારું હોય તો ખરી, મને કીધું તો હું હાલત.
મકાન ખાલી ના કરે તો આપણે ખાડામાં ચલામ નાખો.
હમ. ફોડે તો કરે છે.
ચોય.
આ ઘર મોની ઉંદરો બીજો છે.
કાલે જારી લાઈન ફિટ કરી દી કાલ બાર.
હાની.
જારી હમુરી દી, બધું ફિટ કરી દેવાનું, પછી તો બસ વાય બાય.
ના કરાય.
હા, પેલી બારી માટે નહીં આવતી એ ટાઈપની કરી દઈએ તો ના ચાલી જાય.
જાળી જે જાળીમાં ચાલો પાતળી આવે ને મંદિરમાં આપી દે.
હા,
કેમ પેટી ઉંદરી જ્યાં ખખડાવતી.
હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. મસ્ત મસ્ત સવાર પડી ગયો છે. મસ્ત મસ્ત બ્રશ કરીને ચા બા પી લઈએ, પછી આગળના બ્લોકમાં શરૂઆત કરીએ.
હા, બાફીનો મસ્ત ભાવ.
હા.
બાફીનો મસ્ત ભાવ.
બાફીને જ બનાવો એક.
બાફીનો મસ્ત ભાવ એમ કહું.
ના, પાણી નહીં પકડ, બધી પકડ.
કે ડોક્ટર બનાવજે શાકભાજી.
હા.
કે ડોક્ટર સાહેબ બનાવું છું, સબ્જી બનાવી. હા, એમ કહું. અમારે જો ડોક્ટર સાહેબ બનાવે.
બધી બાજુ. हाय गाइस, ये जीडे बन रहे हैं।
મશીન હોય ને તો એ કોમ ના થાય એટલે કોઈ.